મિત્રો, આજે આપણે પારડીસ એફપીઓમાં આવ્યા છીએ વલસાડમાં. તો આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત છે, જેની સાથે આપણે આજે મુલાકાત કરીએ છીએ. તો શું નામ છે સાહેબ આપણું?
નીતેશભાઈ પટેલ નામ છે મારું.
હા હા. અને આપણે દૂધી ટોટલ કેટલા એકડમાં કરી છે?
પોણા બે એકરમાં દૂધી કરેલી.
અચ્છા, અને આપણે જેમ પારડીસ એફપીઓ થી આપણે જોડાયેલા છીએ, ખેતીમાં તમને શું અત્યારે ફરક દેખાણો છે, જે પહેલા તમે પદ્ધતિ કરતા અને અત્યારે પદ્ધતિ કરતા?
હા, જોડાયેલા છે. શરૂઆતમાં મારી જે ખેતી દૂધીનું પ્રોડક્શન હતું એ ત્રણસો કિલોની આસપાસ હતું. પછી આપણે યુની યુનિવિયાની એક મેજિક વાપરી ત્યારે આપણું સાતસો આઠસો કિલોની પાસે પહોંચ્યા છે એમ દૂધીનું.
ઓહો, સાતસો આઠસો કિલો.
હા, સાતસો આઠસો કિલો.
આપણે કેટલા એકડમાં છે?
અઢી પોણા બે એકર છે.
પોણા બે એકડમાં.
હા, અને ટોટલ પાંચસો જ ખાડા છે એમ, પાંચસો ખાડાની અંદર છે.
ઓહો,
શરૂઆતમાં ફર્સ્ટ શરૂઆતમાં લગભગ કિલોની આસપાસ વાપરેલો હતો.
બરાબર, બહુ સરસ. તો શું ઉત્પાદનમાં તમને શું ફરક દેખાણો છે?
બે વાર વાપરેલો. ઉત્પાદનમાં મેજિકથી વધારે ફરક પડ્યો છે, દૂધનું પ્રોડક્શન વધે જ છે.
હા હા. એટલે તમે પેલા કેટલું ઉત્પાદન આવતું ને હવે કેટલું આવે છે?
પહેલાં ત્રણસોની આસપાસ હતું, ત્રણસો કિલોની આસપાસ.
આમ ડેલી બેસિસ ઉપર કેટલા કેરેટ caret કેટલા નીકળે છે?
હા, daily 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 basis પર પંદરથી સત્તર પંદર કેરેટ નીકળતા હતા.
હા,
પછી હવે તો ત્રીસ ઉપર નીકળે, ત્રીસ આસપાસ. હા, સીધો ડબલ.
સીધું ડબલ થઈ ગયું તમારું. બીજા ખેડૂતને શું ભલામણ આપશો તમે?
બીજા ખેડૂતને કે યુની મેજિક આપણે વાપરીએ ને તો પ્રોડક્શન ડબલ ત્રણ ગણું પણ થઈ શકે છે. થોડું એના પર ધ્યાન આપવું પડે છે.
સરસ સરસ, ચોક્કસ. ચલો, ધન્યવાદ.